આ જો અમારે ઘેર મહેમાન આવે ને તો હું તમને અમારે ઘેર મહેમાન કોણ આવે એ નહીં કા, પણ એ આંગણે આવે જાય ને એટલે હું તમને દેખાડી કોણ મહેમાન છે ને એ. એને તમે વરતતા જી હે, એ યુટ્યુબર જ છે. જો આ મહેમાન હે, તમે વરતતા જી હે એ મહેમાન નહીં તો. સીતારામ.
કેમ છો, મજામાં?
સીતારામ.
હેરાન કર્યા ને તમને?
જો આ મહેમાન હે અમારા આજ.
રામ રામ, સીતારામ બધાયને.
આ બધા જોઈએ નહીં.
આજ સવારે તમારો ફોન આવ્યો ને તઈ અમારે ખરેખર નહોતું આવવાનું, પણ તમારે આ ભાવ એવો હે તે અવાઈ ગયો.
તો ફાઇનલી આજ આપણે વ્લોગિંગ હાથમાં લઈ લીધું હે. આજ અમે બેનને મળવા આવી ગયા. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાકી ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવો, લાઈક કરતા આવો અને બેનની ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો.
તમે બધા અહીંયા અમારા ઘેર ફાઇનલી મહેમાન જોઈ લીધા. કોણ મહેમાન આવવાના હતા એ ધવલભાઈ ને એના પપ્પા હતા, તે આજે અમારે ઘેર આવવાના હતા કે હાલો બિન પાહી જે આવીએ ને આજ
અહીંયા બેઠા હતા ને હું તમારે યુટ્યુબ થઈ ગયું મોનેટાઈઝ?
ના રે ના, હજી તો થોડીક વાર છે.
ચા એમ બનાવ્યો હતો પણ બેન તમે.
સા તો ભાઈ અમારે તો જો ઢોર હોય નહીં તો મેં વેસાતું દૂધ હોય એનો સા શું હોય? તો તમે તો આવીને ધરાક પીધો એવું થયું બધું.
ના ના, એવું ના હોય. આમાં વળી કંઈક કંઈક આવતા જાઉં બીજું હું ખંભાળિયા નજીક છે અહીંયા.
હા, તમારે તો ઢોર ને ઘરના રહ્યા એટલે હા રાબડા જેવો સા હોય ને અમારે તો દૂધની કોથળીનો દૂધનો સા હોય. આ પાણી.
ના ના, આ ચા હતો એ રેડી જતો, કઈ વાંધા જેવું જ નતું.
જાઓ.
ના મીના.
જય મિત્રો, બધા બેનનો વિડીયો જોતા હોય એને ખાસ એક વિનંતી કે આજ બેનને થોડુંક કોમેન્ટ સેક્શનની અંદર ઇન્સ્ટામાં તકલીફ હતી તો એનું સેટિંગ કરવા હાટું થઈ અને ધક્કો ખાધો. અને આજના વિડીયોમાં અમે બેન વિશે થોડુંક કહી કે બેનના વિડીયોને આ Veera Odedra આ ચેનલને પૂરેપૂરો સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને વિડીયો શેર કરતા રહીએ તો જેથા કરી અને બેન કોઈ પ્રમોશન વિડીયો કરતા હોય એકબીજાને ઉપયોગી થાય. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.
હવે અમારા જો મહેમાન જાય બેઠા.
હા, એમાં ટાઈમ દેવો પડે, એમાં હાચો. હા, આવજે ભાઈ.
એ આવજો.
હવે ઢીંગલી.
તો મારા મહેમાન હવે વયા ગયા. મારે આ મહેમાન આવી ભૂ અહીંયા જો. એ મહેમાન કોઈ દી ન બોલે, આજ તો કીકતા બોલ.
કાં બોલા? રામ રામ સીતારામ, બસ બોલ દીધું. હર હર મહાદેવ.
હા.